નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી તાલુકાના વીરપુર ગામના તમામ ખેડૂતો સાથે સરપંચની આગેવાની સાથે લઈને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પાક જે નષ્ટ થયો છે તેમાં તાત્કાલિક સહાય ચૂકવવા માટે તાલુકા પંચાયત ધારી તેમજ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કમોસમી વરસાદનો કહેર ધારી તાલુકાના મોટાભાગના ગામોમાં જોવા મળ્યો છે અને તમામ ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. ત્યારે વીરપુર ગામના સરપંચ નીલુબેનની આગેવાની હેઠળ મોટાભાગના ખેડૂતોએ આજે ટીડીઓ તેમજ પ્રાંત કચેરી ખાતે રૂબરૂમાં જઈને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રને મુખ્ય માંગણી અનુસાર ખેડૂતોને તાત્કાલિક સહાય તેમના ખાતામાં ચૂકવવા માટે માંગણી કરવામાં આવી છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ઓકે.
હું નીલુબેન જોશી, વીરપુર સરપંચ. આજે આપ જાણો છો એમ 8થી 10 દિવસથી કમોસમી વરસાદ એટલે કે માવઠું પડી રહ્યું હતું. એમાં અમારા ગામના ખેડૂત, વીરપુર ગામના ખેડૂતોને ખૂબ જ નુકસાન થઈ ગયું છે. જેમ કે મગફળી, અડદ, મગ, કોઈ પણ જીણસ ઘરે પહોંચી શકે એવી પોઝિશન હતી નહીં. એટલે આપ શ્રી સરકારને અમારા તરફથી આવેદન આપવા આવ્યા છીએ કે 100% નુકસાનનું અમને ન સર્વે કરવામાં આવે અને આ 100% નુકસાન ગણી અને જે ખેડૂતને સહાય આપવા જરૂરી છે એ સહાય મળે, એટલું જ આપને કહેવા શ્રી સરકારને અમારા તરફથી વિનંતી છે.
આવેદન કોને આપ્યું?
આવેદન અમે ટીડીઓ સાહેબને આપીએ છીએ અને એમને અપાઈ ગયું છે અને આગળ અમે કલેક્ટરશ્રીને પણ આવેદન આપશું અને આગળ જિલ્લા વિકાસ અધિકારીને આપશું, ખેતી વિકાસ અધિકારીને આપશું અને સાંસદ ભરતભાઈ સુતરિયાને બી આપશું અને અમારા ધારાસભ્ય જેવી સાહેબ કાકડિયાને પણ અમે આવેદન આપવાના છીએ અને અમારા ખેડૂતને ન્યાય મળે એવું અમે આગળ સરકાર પાસે માંગણી કરીએ છીએ અને સર્વે પણ ન કરવામાં આવે, કેમ કે સર્વે કરીએ તો ખૂબ દિવસ વયો જાય એવો છે અને એવો સમય પણ નથી અને ખેડૂત ખેતરમાં પણ જઈ શકે એવી પોઝિશન નથી. તો આ સર્વે બિલકુલ નાબૂદ કરી અને 100% અમને ન્યાય મળે અને નુકસાન જે થયું છે એ આપ સર્વે જાણીએ છીએ, આપણે સૌ જાણીએ છીએ કે ખેડૂતને આ માવઠાના હિસાબે નુકસાન થયું છે, તો એ નુકસાન અમને 100% જાહેર કરી અને ખેડૂતને જે સહાય મળવા પાત્ર છે એ જરૂરથી મળી રહે એવી આપ શ્રી સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ.
મારું નામ હિંમતભાઈ પોટભાઈ કોઠિયા, ગામ વીરપુર, તાલુકો ધારી. અમારો હોદ્દો ખેતીનો. આ સમયમાં નુકસાની થઈ છે, સરકારશ્રી જાણે છે. ગુજરાતનો કોઈ ગામ કે કોઈ ખૂણો બાકી રહ્યો નથી. ઓનલાઈન કે આમે એમને દરેક વસ્તુની ખબર છે. દરેક વસ્તુ ખેતીમાં પડી હતી, હજી કામ પૂરું ન થયું ત્યાં વરસાદે એનું કામ કર્યું છે અને નુકસાની ભરપૂર થઈ છે. જે કહેવાય કે જેટલો ખર્ચો થાય એની અંદર વહી ગયો છે. આ પાક આવ્યો છે એ ખર્ચો નથી, ખર્ચાની જાવક છે, એનાથી વધારે નુકસાની ભોગવવાની થાય છે. જો એ મદદ ન કરે તો ખેડૂત કઈ રીતે ઊભા થઈ શકે?
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે એને સર્વે કરવો હોય તો કરી લે અને ડાયરેક્ટ આપવા હોય ને તો એ જાણે છે અને ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ નાખી શકે.
100%
અને આ નુકસાની છે એનો પૂરો રિપોર્ટ લેવામાં આવે. ખેડૂત હારે અન્યાય શું કરવા? દરેક કાર્યમાં એ પૂરતું ધ્યાન આપે છે, તો ખેડૂત હારે કેમ નહીં? તો એને ધ્યાનથી આ મુદ્દો ધ્યાનમાં લેવો જોઈએ. ખેડૂત એક છે ને દેશનો રક્ષક છે અને ખેડૂત ખેતી પ્રધાન દેશ છે, એનાથી એનો વિકાસ છે, તો એના ઉપર બેદરકારી કેમ? તો પૂરતું ધ્યાન દેવામાં આવે.